Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ચૌદમા અઠવાડિયાનો ગુરુવાર. ધર્મસભા આજે સંત બેનેદિક્તનું પર્વ ઉજવે છે. ઈસુ તેમના શિષ્યોને તેમના ઉપદેશ કાર્યમાં એકમાત્ર પ્રભુ ઉપર આધાર રાખવા કહે છે. શું હું એકમાત્ર પ્રભુ ઉપર જ આધાર રાખું છું? સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય દસ, કડી સાતથી પંદર.
અને જ્યાં જ્યાં તમે જાઓ ત્યાં ત્યાં ઘોષણા કરજો કે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. માંદાને સાજા કરજો, મરેલાને જીવતા કરજો, કોઢિયાને સારા કરજો, અપદૂતોનો વળગાડ ઉતારજો. તમને વગર પૈસે મળ્યું છે, વગર પૈસે આપજો. વાંસળીમાં સોનું, રૂપું કે પિત્તળ કશું લેશો નહીં. પ્રવાસમાં ઝોળી કે વધારાનું પહેરણ, પગરખાં કે લાકડી સુદ્ધા લેશો નહીં. કામ કરનારને રોજીનો અધિકાર છે. તમે જે કોઈ શહેરમાં કે ગામમાં દાખલ થાઓ ત્યાં સુપાત્ર ગૃહસ્થની તપાસ કરજો અને બીજે ગામ જતા સુધી તેને ત્યાં જ મુકામ કરજો. ઘરમાં દાખલ થાઓ ત્યારે તેને શાંતિ ઈચ્છજો. જો ઘર સુપાત્ર હોય તો તેના ઉપર શાંતિ ઉતરો અને સુપાત્ર નહીં હોય તો તમારી પાસે પાછી આવો. જો કોઈ તમારો સત્કાર ન કરે અથવા તમારી વાત કાને ન ધરે તો એ ઘરમાંથી કે ગામમાંથી નીકળી જજો અને ત્યાંની ધૂળ તમારા પગ ઉપરથી ખંખેરી નાખજો. હું તમને ખાતરીથી કહું છું કે કયામતને દિવસે એ ગામ કરતાં તો સદોમ અને ગોમોરાના પ્રદેશની દશા પણ બહેતર હશે.
Sneh na Spandan, Spandan.
ઈસુના પૂર્ણ સમયના સહકાર્યકરો હતા બાર શિષ્યો. આજે આપણે ઈસુના આ પૂર્ણ સમયના સહકાર્યકરો તરીકે આપણા ફાધર્સ, બ્રધર્સ, સિસ્ટર્સને ગણી શકીએ. એમને ઈસુ જે શિખામણ આપે છે તે આપણી સંસારી જવાબદારીઓ નિભાવતા ધર્મજનો આપણા સમય અને સગવડ મુજબ આપણા જીવનમાં ઉતારી શકીએ. સૌ પ્રથમ તો જાહેરાત કરવાની છે કે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. ઈશ્વરનું રાજ્ય એટલે ઈશ્વર સૌના પિતા અને આપણે ઈશ્વરના સંતાન. ઈશ્વરના સંતાન હોવાને નાતે આપણે એકબીજાના ભાઈઓ બહેનો. પરિવારમાં દરેક સમાન છે.
પરિવારમાં જેને જેટલી જરૂર છે તેને તેટલું મળે અને જે કોઈ જેટલું યોગદાન કરી શકે તેટલું યોગદાન કરે એવો શિરસ્તો. પરિવારમાં બાળક કમાવા જતું નથી, પપ્પા જાય છે, પણ બંનેને ભોજન એક જ પંગતે મળે છે. પરિવારમાં દાદી પથારીવશ છે, પણ મમ્મી બધું જ કામ કરે છે, છતાં ભોજન બધા એક જ પંગતે લે છે. ઈશ્વરના રાજ્યને આવા સાદા શબ્દોમાં સમજાવી શકાય. એ રાજ્યમાં માંદાને સાજા કરવાની શક્તિ ઈસુએ આ સંન્યાસીઓને આપી છે. તેમની પ્રાર્થના પ્રબળ છે, તેમનું માર્ગદર્શન મદદરૂપ છે, તેમના સ્પર્શથી સાજાપણું મળે છે. મરેલા એટલે નિરાશા, નીરસ, દિશાશૂન્ય થઈ ગયેલા લોકો. કેટલાકને નિષ્ફળતાને કારણે થઈ ગયેલી ભૂલને કારણે જીવન જીવવાની ઈચ્છા નથી અને તેઓએ જીવન જીવવાનું છોડી દીધું. આ બધાને ફરીથી જીવતા કરવાના છે. વ્યસનનો વળગાડ, વાસનાનો વળગાડ, અહમનો વળગાડ, વહેમનો વળગાડ ભારે છે. આ વળગાડ વ્યક્તિ પોતાની જાતને ભારે નુકસાન પહોંચાડે છે. આવા વળગાડના શિકાર બનેલા ભક્તોને સાંભળવાના છે, તેમને પ્રોત્સાહિત કરવાના છે, તેમને પડકારવાના છે, તેમને તેમની જવાબદારીઓથી સભાન કરવાના છે. આ પ્રવૃત્તિઓ ખૂબ સમય માંગી લે છે, એટલે જ આ સંન્યસ્ત જીવન જીવનારા પોતાનું ઘર વસાવતા નથી, જેથી તેઓ સૌની સેવા કરવા હંમેશા મળી રહે. આ સંન્યાસીઓનો આધાર એકમાત્ર પ્રભુ છે. તેઓને કશું એકઠું કરવાનું જ નથી. પ્રભુને માટે તેઓ કામ કરે છે, માટે પ્રભુ તેઓની બધી જ જરૂરિયાતો પૂરી પાડશે.
ઈશ્વર હે, ઈશ્વર હે મુझ રક્ષણહારા, ઈશ્વર હે મુझ રક્ષણહારા, સાંભળી લે જા તને પુકારું, બાર કાઢી લે ભીડમાં હું છું, બાર કાઢી લે ભીડમાં હું છું, દયા કરીને સાંભળ મારું, દયા કરીને સાંભળ મારું, સાંભળ મારું. ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે. ઓ પોતાના ભક્તને કાજે, પોતાના ભક્તને કાજે જો જો કરશે પ્રભુ ચમત્કારો. જ્યારે પ્રભુને, જ્યારે પ્રભુને ધાહુ નાખું, સાંભળશે પુકાર મારો, પુકાર મારો. ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે. ઓ પોડી જાઉં નિરાતે ત્યાં તો, પોડી જાઉં નિરાતે ત્યાં તો, નીંદર ઉતરી આવે આંખે. એક માત્ર હે, એક માત્ર હે પ્રભુજી તું તો નિર્ભય નિશ્ચિંત મુજને રાખે, મુજને રાખે. ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે. કેટ કેટલા લોકો બોલે, કેટ કેટલા લોકો બોલે, કોઈ બતાવો સુખનો દાડો અમારી ઉપર, અમારી ઉપર પ્રભુ તમારા પ્રસન્ન મુખનું તેજ ઉતારો, તેજ ઉતારો. ઈશ્વર હે મુજ રક્ષણહારા, ઈશ્વર હે મુજ રક્ષણહારા, સાંભળી લે જા તને પુકારું, બહાર કાઢી લે ભીડમાં હું છું, બહાર કાઢી લે ભીડમાં હું છું. દયા કરીને સાંભળ મારું, દયા કરીને સાંભળ મારું, સાંભળ મારું. ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે, ઈશ્વર હે.